નમસ્કાર ખેડૂત મિત્રો, Krushi Info YouTube ચેનલની અંદર હું ankit ઠુંમર ખેડૂત પુત્ર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જે તમે સ્ક્રીન ઉપર આઈસર 485 જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો તે મિત્રો વેચવાનું છે. હું તમને એની સંપૂર્ણ ડિટેલ આપું તો આઈસર 485 ટ્રેક્ટર છે, મોડેલ મિત્રો 2013નું છે, રિકાર્ડો એન્જિન છે. એટલે જે તમે ફોટાના માધ્યમથી જોઈ શકો છો કે આ જે આઈસર 485 ટ્રેક્ટર છે તેની કન્ડિશન પણ ખૂબ જ એવી સારી છે. એન્જિન પણ મિત્રો પાવરફુલ છે અને ટ્રેક્ટરના સીટ, છત્રી, ટાયર સંપૂર્ણ જે છે એ મિત્રો સારું એવું છે. જો તમે આ આઈસર 485 ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો પહેલાં તો એને તમે, હું તમને મોબાઈલ નંબર આપું તો 9624456188. બીજો નંબર મિત્રો હું તમને આપું તો 9106415633. આ નંબર ઉપર કોલ કરી અને આ ટ્રેક્ટરની માહિતી જે છે એ મિત્રો તમે જાણી શકો છો. ફોટા પણ તમે જે છે એ મગવી શકો છો. જો તમારે આઈસર 485 આ ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ પણ જે છે એ જઈ શકો છો. જો તમે રૂબરૂ જવાના હોય તો જે છે એ આ ખેડૂતને તમે કોલ કરીને જાઓ, જેથી કરીને તમારે ખોટો ધક્કો ના થાય મિત્રો. હવે આ ટ્રેક્ટર મિત્રો જોવા ક્યાં મળે તેની હું તમને વાત કરું તો આ ટ્રેક્ટર જે છે એ મિત્રો વિંછિયા જોવા મળશે મિત્રો તમને. આની હું તમને કિંમતની વાત કરું તો આઈસર 485 મોડેલ 2013, આ ટ્રેક્ટરની કિંમત ખેડૂતે 3,30,000 જે છે એ મિત્રો રાખેલી છે. જો તમારે આ આઈસર 485 ટ્રેક્ટર લેવાની ઈચ્છા હોય તો કિંમતમાં પણ જે છે એ ખેડૂત ફેરફાર જે છે એ તમને કરી આપશે. આભાર. જય જવાન, જય કિસાન. જે કોઈ પણ ખેડૂત ભાઈઓને કોઈ પણ ખેતીલક્ષી જાહેરાત કરવાની હોય તો તે ફટાફટ અમારો કોન્ટેક્ટ કરે. આભાર.